હાઈકોર્ટે મથુરામાં કૃષ્ણ જન્મભૂમિની મંદિરની બાજુમાં આવેલી શાહી ઈદગાહમાં કમિશનરને સર્વે કરવાનો આદેશ આપ્યો હતો. શ્રી કૃષ્ણ જન્મભૂમિ શાહી ઈદગાહ મસ્જિદ વિવાદના સંબંધમાં મસ્જિદનું નિરીક્ષણ કરવા માટે અલાહાબાદ હાઈકોર્ટ દ્વારા કમિશનરની નિમણૂક સામે સુપ્રીમ કોર્ટનો સંપર્ક કરવામાં આવ્યો હતો. આ અરજી પર સુનાવણી કરતા સુપ્રીમ કોર્ટે હાઈકોર્ટના આદેશ પર સ્ટે લગાવી દીધો હતો. ન્યાયાધીશ સંજીવ ખન્ના અને ન્યાયાધીશ દીપાંકર દત્તાની ખંડપીઠે 14 ડિસેમ્બર 2023ના રોજ અલાહાબાદ હાઈકોર્ટ દ્વારા આપવામાં આવેલા આદેશ પર રોક લગાવી દીધી છે. ખંડપીઠે કહ્યું કે કેટલાક કાયદાકીય મુદ્દા ઊભા થયા છે. બેન્ચે સર્વે માટે કમિશનરની નિમણૂક માટે હાઈકોર્ટ સમક્ષ કરેલી અસ્પષ્ટ અરજી પર પણ સવાલ ઉઠાવ્યા હતા. બેન્ચે કહ્યું હતું કે તે હિન્દુ સંસ્થાઓને નોટિસ જારી કરેલી છે અને તેમનો જવાબ માંગ્યો છે. ખંડપીઠે એ પણ સ્પષ્ટ કર્યું કે આ વિવાદની કાર્યવાહી હાઈકોર્ટ સમક્ષ ચાલુ રહેશે. સર્વે અંગે હાઈકોર્ટના આદેશ સામે મસ્જિદ સમિતિની અરજી પર સુપ્રીમ કોર્ટે હિન્દુ સંગઠન, ભગવાન શ્રી કૃષ્ણ વિરાજમાન અને અન્ય પક્ષ પાસેથી જવાબ માંગ્યો છે.